નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ઉત્તર પ્રદેશમાં યાદવા સ્થળી જામી છે. Yogi Adityanath વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળીને પોતાના મનની વાત કરીને કદાચ આર પાર કરવાના મૂડમાં દેખાય છે. Yogi Adityanath કો હટાના મુશ્કેલ હી નહીં, નામુમકિન હૈ, એવો સંકેત ભારતીય જનતા પાર્ટીના અનેક સિનિયર નેતાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપ્યો છે. સંઘ પરિવાર અને વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓએ પણ એની પુષ્ટિ કરતા કહ્યું છે કે જો તમે આજે યોગી આદિત્યનાથને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી પદેથી હટાવશો તો એક મજબૂત નેતા જ હટતો નથી, પરંતુ સાથોસાથ મહારાષ્ટ્ર, ઝારખંડ અને હરિયાણા જેવા રાજ્યોમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીને બહુ જ તકલીફ પડશે. એટલું જ નહીં, આ અસંતોષનો વાયરસ જેની શરૂઆત આજે તમે ઉત્તર પ્રદેશથી કરી રહ્યા છો એ આવતીકાલે અન્ય રાજ્યોમાં, રાજસ્થાનમાં પણ વકરી શકે છે, મધ્યપ્રદેશમાં પણ વકરી શકે છે, બીજા બધા રાજ્યોમાં પણ એની કાસ્કેડિંગ ઇફેક્ટ થઈ શકે છે. અને એટલા જ માટે આજે ઉત્તર પ્રદેશના પ્રદેશ પ્રમુખ ભૂપેન્દ્ર ચૌધરીએ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે ઉત્તર પ્રદેશમાં અનુશાસન છે, ભારતીય જનતા પાર્ટીમાં લોકશાહી છે, લોકો પોતાનો અવાજ વ્યક્ત કરી શકે, મતભેદ આપી શકે, પરંતુ Yogi Adityanath ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી પદેથી બદલાવાના નથી. આ તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, તમારી ટિપ્પણી શું છે એ વ્યક્ત કરવાનું ભૂલતા નહીં. આપ શું માનો છો, ઉત્તર પ્રદેશમાં શું ખરેખર નવાજૂની થઈ રહી છે? યોગીને હટાવવાથી ભાજપને કેટલું નુકસાન થશે અથવા તો ભાજપ ખરેખર યોગીને હટાવશે? તો ધન્યવાદ. મિત્રો, ઉત્તર પ્રદેશમાં સત્તાના સમીકરણો ઝડપથી બદલાઈ રહ્યા છે એવી પ્રતીતિ થતી હતી અને કેટલાક મિત્રો તો એવું પણ કહેતા હતા, રાજકીય નિરીક્ષકો, કે આ ખરેખર ઉત્તર પ્રદેશમાં Yogi Adityanath અને તેમના ડેપ્યુટી કેશવ પ્રસાદ મૌર્યની લડાઈ નથી, પરંતુ લખનઉ અને દિલ્હી વચ્ચેની લડાઈ છે. એનો અર્થ સાફ હતો કે દિલ્હીની પાવરફુલ લોબી, ભારતીય જનતા પાર્ટીની શીર્ષસ્થ નેતાગીરીની અત્યંત પાવરફુલ લોબી જે છે, કદાવર નેતા જે છે એ યોગી આદિત્યનાથને બદલવા માંગતા હતા, કારણ કે Yogi Adityanath જે છે એ અત્યંત મહત્વાકાંક્ષી બની જાય અને ભવિષ્યમાં પોતે ઊંચા ખ્વાબ ના જોવા માંડે એટલા માટે પણ તેમને કદ પ્રમાણે વેતરી નાખવાનો એક પ્રયાસ થઈ રહ્યો હતો. પરંતુ હવે જે રીતના છેલ્લા દસ દિવસથી આખો માહોલ ઉત્તર પ્રદેશમાં ક્લાઇમેક્સ અને એન્ટી ક્લાઇમેક્સનો થઈ રહ્યો છે, એ જોતા એવું લાગે છે કે હવે Yogi Adityanath પલટવાર કરીને પોતાની પોઝિશન જે છે અત્યંત મજબૂત બનાવી રહ્યા છે. એટલું જ નહીં, તેમણે પોતાના કટ્ટર રાજકીય હરીફ કેશવ પ્રસાદ મૌર્યને એના દાંત ખાટા થઈ જાય એવો એક જડબાતોડ જવાબ આપ્યો છે. અને એમણે શું કર્યું છે કહું તમને? Yogi Adityanath જાણે છે કે કેશવ પ્રસાદ મૌર્ય જે છે એ મુખ્યમંત્રી બનવાની મહત્વાકાંક્ષા ધરાવે છે અને એટલે જ યોગી આદિત્યનાથે કેશવ પ્રસાદ મૌર્યને સબક શીખવાડવા માટે અને એક સંકેત આપવા માટે એમના જ કટ્ટર રાજકીય દુશ્મન અને અપનાદલથી વિખૂટી પડેલી, અપનાદલના જે ભાગલા પડ્યા છે એ ભાગલા પડેલી જે અપનાદલ પાર્ટી છે અને અપનાદલના જે કેન્દ્રીય મંત્રી છે, જે ભારતીય જનતા પાર્ટી સાથે દિલ્હીમાં કેન્દ્રીય મંત્રી તરીકે છે, એ અનુપ્રિયા પટેલના મોટા બહેન પલ્લવી પટેલ. આ એ પલ્લવી પટેલ છે કે જેને કેશવ પ્રસાદ મૌર્યને બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં સિરાયુ મત વિસ્તારથી હરાવ્યા હતા. એ પલ્લવી પટેલને યોગી આદિત્યનાથે પોતાના મુખ્યમંત્રી પદના બંગલે બોલાવ્યા અને એમની સાથે વીસથી પચીસ મિનિટ ગુપ્તગુ કરી અને આ ગુપ્તગુ જે કરી એનાથી કેશવ પ્રસાદ મૌર્ય અપસેટ તો થઈ ગયા, પરંતુ સાથોસાથ મેસેજ જે છે યોગી આદિત્યનાથના બીજા ડેપ્યુટી સીએમ બ્રિજેશ પાઠકને પણ મળી ગયો. બળવાખોર નેતા અને એમના પંચાયત મંત્રી ઓમ પ્રકાશ રાજભરને પણ એમણે મેસેજ આપી દીધો અને અનુપ્રિયા પટેલને પણ એક રીતે સંકેત આપી દીધો કે હું પણ ધારું તો ઈંટનો જવાબ પથ્થરથી આપી શકું છું. આપ સૌને યાદ હશે કે અનુપ્રિયા પટેલે લેટર બોમ્બ નાખી અને યોગી આદિત્યનાથની સરકારમાં દલિતો, અતિદલિતો અને ઓબીસી જ્ઞાતિના ઉમેદવારોને સરકારી નોકરીમાં પ્રાધાન્ય નથી મળતું એ મતલબનો એક પત્ર લખ્યો હતો અને એ પત્રના જ અનુસંધાનમાં એમના જ ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્યએ પણ યોગી સરકારમાં પત્ર લખ્યો હતો. અને હવે યોગી આદિત્યનાથે ચૂન ચૂન કે બદલા લેવાની ભાવનાથી સૌથી પહેલું એ કર્યું છે કે હવેની મિટિંગોમાં એમણે કેશવ પ્રસાદ મૌર્યને બોલાવવાનું બંધ કરી દીધું છે, બ્રજેશ પાઠકને બોલાવવાનું બંધ કરી દીધું છે. અને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે મિટિંગમાં કેશવ પ્રસાદ મૌર્યને શા માટે નથી બોલાવતા, તો યોગી આદિત્યનાથના નજીકના મિત્રો કહે છે કે કેશવ પ્રસાદ મૌર્ય તો વિધાનસભાની ચૂંટણી હારી ગયા હતા, આ તો બાબાજી એટલે કે યોગી આદિત્યનાથે એમના પર કરુણા અને અનુકંપા દાખવીને વિધાન પરિષદમાંથી ઉપલા ગૃહમાંથી ચૂંટીને એમણે ડેપ્યુટી સીએમ બનાવ્યા છે. પરંતુ ધારાસભ્યોની મિટિંગ જે Yogi Adityanath આજકાલ નિયમિત રીતે લઈ રહ્યા છે એમાં હવે એમણે આ બંને ડેપ્યુટી સીએમને બોલાવવાનું માંડી વાળ્યું છે. એટલું જ નહીં, અધિકારીઓની ઉપસ્થિતિમાં દરેકે દરેક સર્કલ, ઉત્તર પ્રદેશમાં જેને કહે છે કે મંડલ, એ મંડલની મિટિંગમાં એ તમામ અધિકારીઓને અને ધારાસભ્યોને મળે છે, એમની વાત સાંભળે છે અને જે કોઈ પ્રશ્નો હોય એને સ્થાનિક સ્તરે ઉકેલવાની કોશિશ કરી રહ્યા છે. સાથોસાથ એક વાત તો સ્પષ્ટ છે કે કાવડ યાત્રાના ઉદ્દેશ્યથી કે હેતુથી આપ કે હું સંમત થઈએ કે ન થઈએ, પરંતુ હિન્દુત્વના પ્રતીક તરીકે યોગી આદિત્યનાથની છાપ જે છે એ વધુ સુદૃઢ થઈ છે અને યોગી આદિત્યનાથે સંકેત આપ્યો છે કે તેઓ પોતે કોઈ સમાધાન કરવાના મૂડમાં નથી. હવે Yogi Adityanath શુક્રવારે એટલે કે આજે સાંજે દિલ્હી પહોંચી ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શનિવારે મળવાના છે. શા માટે? કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે દેશના તમામ મુખ્યમંત્રીઓની બેઠક નીતિ આયોગના ભાગરૂપે બોલાવી છે. Yogi Adityanath ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે, એટલે સ્વાભાવિક છે કે તેઓ આ બેઠકમાં તો વડાપ્રધાન મોદીને મળશે જ, પરંતુ સાથોસાથ એક બીજો રાજકીય ઘટનાક્રમ એ થયો છે કે કોંગ્રેસ શાસિત મુખ્યમંત્રીઓ અને ઇન્ડિયા ગઠબંધનના કેટલાક સાથીદારીઓ સાથીદારોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નીતિ આયોગની બેઠકનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. એટલે એ દ્રષ્ટિએ આ બેઠકનું મહત્વ થોડુંક રાજકીય દ્રષ્ટિએ વ્યૂહાત્મક થઈ ગયું છે. બીજું કે મમતા બેનર્જી જેવા લડાયક મુખ્યમંત્રીએ એવું કહ્યું છે કે હું આ બેઠકમાં હાજર રહીશ, પરંતુ નીતિ આયોગ જે છે એનું પિંડલું વાળી દેવું જોઈએ. એ મતલબનો એમણે અભિપ્રાય વ્યક્ત કરતા કહ્યું છે કે બજેટમાં મજાક થઈ ગઈ છે. હકીકતમાં બજેટમાં તમામ રાજ્યોને યોગ્ય વહેંચણી થવી જોઈએ. તમારી રાજકીય મજબૂરી હોય એટલે તમે બિહારને જલેબી આપો અને આંધ્રપ્રદેશને પકોડા ખવડાવો, પરંતુ બીજા બધા રાજ્યોનો વાંક શું ને ગુનો શું? આ જ મતલબનો સૂર જે છે એ ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન પણ વ્યક્ત કરે એવી સંભાવના છે. અલબત્ત આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી પંજાબના એ આ બેઠકમાં જવાના નથી. દિલ્હીમાંથી કેજરીવાલ જાય એવી કોઈ સંભાવના નથી, કારણ કે તેઓ અત્યારે જેલમાં છે. પરંતુ કહેવાનું તાત્પર્ય એ છે કે નીતિ આયોગની બેઠકમાં રાજકીય ઘમાસાન તો થવાનું જ છે, પરંતુ ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાજપ શાસિત તમામ મુખ્યમંત્રીઓ અને તેમના ડેપ્યુટી મુખ્યમંત્રીઓની બેઠક બોલાવી છે. હવે આ બેઠક એટલા માટે પણ બોલાવી છે કે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં જે સંગઠન પર્વ શરૂ થઈ રહ્યું છે એમાં તમામ પ્રદેશોમાં નવા પ્રદેશ પ્રમુખોની નિમણૂક, દાખલા તરીકે ગુજરાતમાં સી આર પાટીલના સ્થાને કોની નિમણૂક થવી જોઈએ, ઉત્તર પ્રદેશમાં ભૂપેન્દ્ર ચૌધરીના સ્થાને કોની નિમણૂક થવી જોઈએ, કારણ કે એમણે તો નૈતિકતાના ધોરણે રાજીનામું આપવાની પેશકશ કરી જ છે. એ જ રીતે હરિયાણામાં, મહારાષ્ટ્રમાં, કારણ કે ત્યાં પણ શિંદે આવશે, અજીત પવાર આવશે, આ બધા લોકો પણ મિટિંગમાં આવશે. એટલે તમામ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખોની જો નિમણૂક કરવાની હશે તો તે, અને રાષ્ટ્રીય સ્તરે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની ટર્મ પણ પૂરી થઈ છે, એ અંગે પણ એક સહચિંતન થશે એવું લાગે છે. હવે આ સંજોગોમાં એવું કહી કહેવાય રહ્યું છે કે યોગી આદિત્યનાથની તરફેણમાં સંઘ પરિવાર આવી ગયો છે. વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ યોગી આદિત્યનાથની તરફેણમાં બોલી રહ્યા છે. ઉત્તર પ્રદેશના તમામ ધાર્મિક નેતાઓ, ધાર્મિક સંસ્થાઓના સ્વામીઓ, મહંતો અને બીજા બધા સાધુ સંતો જે છે એ યોગી આદિત્યનાથની તરફેણમાં છે. ત્યારે Uttar Pradesh વિધાનસભાનું સત્ર ઓગણત્રીસમીથી શરૂ થવાનું છે. બીજી મહત્વની વાત એ છે કે ઉત્તર પ્રદેશમાં વિધાનસભાની દસ બેઠકોની ચૂંટણીઓ થવાની છે અને જેમાં પાંચમાં તો સમાજવાદી પાર્ટીના ધારાસભ્યો ચૂંટાયેલા હતા, જે લોકસભામાં સંસદ સભ્ય બન્યા, એના કારણે એ બેઠકો ખાલી થઈ છે. દાખલા તરીકે ડિમ્પલ યાદવની બેઠક ખાલી થઈ છે અથવા તો અખિલેશ યાદવની બેઠક ખાલી થઈ છે. એટલે પાંચ બેઠકો તો સમાજવાદી પાર્ટીની છે. એટલે એ સંદર્ભમાં હવે ભારતીય જનતા પાર્ટી અત્યારની પરિસ્થિતિમાં યોગી આદિત્યનાથને બદલવા ઈચ્છતી નથી. પરંતુ Yogi Adityanath માટે કહેવાય છે કે હવે જ્યારે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવાના છે ત્યારે પોતાના મનની વાત ખુલ્લા દિલથી કરવાના છે. આર પારની લડાઈ કરવા માટે Yogi Adityanath મક્કમ છે, કારણ કે તેમના છેલ્લા એક અઠવાડિયાના જે સંકેતો છે એ સંકેતો પરથી લાગી રહ્યું છે કે એ કોઈ હવે કોમ્પ્રોમાઇઝ કરવાના મૂડમાં નથી. Yogi Adityanath પોતાના મંત્રીમંડળમાં ફેરફાર કરવા માંગે છે, વિસ્તરણ કરવા માંગે છે અને એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળીને એક ફ્રી હેન્ડ, એટલે કે પોતાનો સંપૂર્ણ જેને કહી શકાય ને કે ભાઈ કંટ્રોલ ઉત્તર પ્રદેશની સરકારમાં હોવો જોઈએ. તમને યાદ હોય તો Yogi Adityanath અગાઉ સાંકેતિક રીતે એવું કહી ચૂક્યા છે કે લોકસભાની ચૂંટણીમાં પરાજય મળ્યો એનું મુખ્ય કારણ એ હતું એક કે ભાજપની કેન્દ્રીય નેતાગીરી અને હાઈકમાન્ડ જે હતું એને અતિશય આત્મવિશ્વાસ હતો. ઇનડિરેક્ટલી એમણે વડાપ્રધાન Narendra Modi સામે પણ નિશાન સાધ્યું છે કે અતિશય આત્મવિશ્વાસ, અબકી બાર ચારસો પાર, એ સૂત્ર જે હતું એ ઉચિત નહોતું. બીજી એમની વાત એ છે કે ઉત્તર પ્રદેશમાં લોકસભાની જે ચૂંટણી થઈ એમાં ટિકિટોની વહેંચણીમાં પાંત્રીસ ઉમેદવારો સામે તેમણે વ્યક્તિગત વાંધો નોંધાવ્યો હતો. ઓમ પ્રકાશ રાજભરની નીતિ રીતિ સામે પણ એમણે વાંધો ઉપાડ્યો હતો. અયોધ્યાની બેઠક પર લલ્લનસિંહને ટિકિટ ના આપવી જોઈએ એ વાત પણ એમણે ગાય વગાડીને કહી હતી. અને છતાં પણ પાર્લામેન્ટરી બોર્ડમાં અને હાઈકમાન્ડે યોગી આદિત્યનાથની વાત માની નહીં અને એ પાંત્રીસમાંથી સત્તાવીસ જેટલા સંસદ સભ્યોના ઉમેદવારો જે છે એ ચૂંટણી હારી ગયા. ટૂંકમાં યોગી આદિત્યનાથે પુરવાર કર્યું છે કે ઉત્તર પ્રદેશમાં જો તેઓ મુખ્યમંત્રી પદે હોય તો તેઓનું ધાર્યું થવું જોઈએ, એમને મોકળાશ હોવી જોઈએ, એક ફ્રી હેન્ડ હોવો જોઈએ. અને જો ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ યોગી આદિત્યનાથને કટ ટુ સાઇઝ, એટલે કે એમની પાંખો કતરવાની કોશિશ કરશે, એમને કદ પ્રમાણે વેતરવાની કોશિશ કરશે, તો અખિલેશ યાદવે તો ઓફર આપી જ છે કે મોન્સૂન ઓફર પછી વિન્ટર ઓફર પણ આવવાની છે, અર્થાત સો ધારાસભ્યો લાવો અને સરકાર બનાવો. પરંતુ એ વાતને હાલ પૂરતી મૂકી દઈએ બાજુ પર. પણ ભાજપના કેટલાક સિનિયર જવાબદાર નેતાઓએ હાઈકમાન્ડને કહ્યું છે કે ઉત્તર પ્રદેશમાં ઓગણીસો નેવુંના અરસામાં જ્યારે કલ્યાણસિંહ અત્યંત લોકપ્રિય મુખ્યમંત્રી હતા ત્યારે રાજનાથસિંહ અને કલરાજ મિશ્ર તેમને સતત ડિસ્ટર્બ કરતા રહેતા હતા અને પરિણામ એ આવ્યું કે લગભગ પચીસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીને ઉત્તર પ્રદેશમાં સત્તાથી વંચિત રહેવું પડ્યું. એ ઇતિહાસનું પુનરાવર્તન ન થાય, કારણ કે ઇતિહાસનું પુનરાવર્તન થાય છે એ અત્યંત વરવું હોય છે, એ ન થાય એના માટે યોગી આદિત્યનાથને ડિસ્ટર્બ કરવાની જરૂર નથી. ટૂંકમાં વાતનો સાર એ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કોર્ટમાં હવે બોલ પહોંચી ગયો છે. મને એવું લાગે છે કે મોદી સાહેબ અત્યારના સંજોગોમાં Uttar Pradesh માં યોગી આદિત્યનાથને ડિસ્ટર્બ કરીને નવો મોરચો ખોલવા માંગતા નથી, કારણ કે એક વાત સ્મરણ રહે, સૌ નેતાઓ એવું કહે છે કે ભાજપનું હાઈકમાન્ડ કોઈને સાંભળતું નથી. રાજસ્થાનમાંથી વસુંધરા રાજેને હટાવી શકે છે, મધ્યપ્રદેશમાંથી શિવરાજસિંહને હટાવી શકે છે, છત્તીસગઢમાંથી રમણસિંહને હટાવી શકે છે, કર્ણાટકમાંથી યદુરપ્પાને હટાવી શકે છે, ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાખંડમાંથી રાવતને હટાવી શકે છે. પરંતુ સ્મરણ રહે કે આ બધી જ જે ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય નેતાગીરીના જે નિર્ણયો હતા એ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીના પરિણામ પહેલાંના હતા. ત્યારે ભાજપની તાકાત હતી, કારણ કે એની પાસે ત્રણસો ને ત્રણ બેઠકો હતી. અત્યારે એ પરિસ્થિતિ નથી. લોકસભામાં અત્યારે જે રીતના ડે ટુ ડે બેસિસ પર તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટી જે છે એ ડિફેન્સિવમાં આવી ગઈ છે. ઇન્ડિયા ગઠબંધન ડિબેટમાં હાવી થતું દેખાય છે ક્યારેક ક્યારેક. એ સંજોગોમાં યોગી આદિત્યનાથને હટાવીને એક નવો ખોરચો મોરચો ખોલવાની ભૂલ કદાચ વડાપ્રધાન નહીં કરે. અને છતાં પણ રાજકારણ છે, રાજકારણમાં ગમે તે થઈ શકે છે. રાજકારણમાં કોઈ કાયમી દોસ્ત હોતું નથી, કોઈ કાયમી દુશ્મન હોતું નથી, અને દુશ્મનનો દુશ્મન એ જ રાજકારણમાં ક્યારેક કરીબી દોસ્ત બની જતો હોય છે. એટલે આગે આગે દેખો હોતા હે ક્યા. પરંતુ મારું અંગત રીતે માનવું છે કે યોગી આદિત્યનાથને હટાવવા માટે જે એક લિટમસ ટેસ્ટ કર્યો, એ લિટમસ ટેસ્ટ જોતા ભાજપના હાઈકમાન્ડને પ્રતીતિ થઈ ચૂકી છે કે યોગી કો હટાના મુશ્કેલ નહીં, નામુમકિન હૈ. ધન્યવાદ મિત્રો. તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, નોટિફિકેશન માટે સબસ્ક્રિપ્શનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમે તમને ભવિષ્યમાં જ્યારે પણ એપિસોડ બને તો તમને નોટિફિકેશન મળતું રહેશે. ધન્યવાદ અને હા, તમારી કોમેન્ટ અત્યંત આવકાર્ય છે. ખૂબ ખૂબ ધન્યવાદ.